હે પાપી, તારો સમય પૂરો થયો. ચાલ, હવે તને તારા કર્મોનું દંડ મળશે.
મિત્રો, આજે અમે તમને ગરુડ પુરાણમાં વર્ણવેલા એ ભયંકર નરકો અને તેમાં મળતી ભયાનક સજાઓ વિશે જણાવીશું, જે સાંભળીને તમારો આત્મા પણ ધ્રુજી ઉઠશે. મિત્રો, આંખો બંધ કરીને એક ક્ષણની કલ્પના કરો, જ્યારે જીવનનો છેલ્લો શ્વાસ છૂટે છે અને યમદૂત આપણી સૂક્ષ્મ દેહને લઈ જાય છે. એક વિચિત્ર ધ્રાસકો, ગભરામણ છે, પરંતુ શરીર તો પાછળ છૂટી ગયું. હવે તો ફક્ત કર્મોની ગાંસડી ખભે લટકે છે. યમદૂત આપણને એ ભયંકર માર્ગ પર ઘસડતા વૈતરણી નદીના કાંઠે લઈ જાય છે. લાલ રંગની, દુર્ગંધથી ભરેલી નદી, જેમાં છાણ, લોહી, મળમૂત્ર બધું વહે છે. જેમના પુણ્ય થોડા ઘણા હોય તેમને ગાયની પૂંછડી પકડાવવામાં આવે છે. બાકીની આત્માઓ એ દુર્ગંધમાં ડૂબતી, ઉઠતી, ધ્રુજતી નદી પાર કરે છે. આ પહેલો પાઠ છે. જીવનભર આપણે જે પવિત્ર ગૌવંશનું સન્માન કે અપમાન કર્યું, તે અહીં આપણી નૌકા બને છે કે બોજ. નદી પાર કરતા જ દૂર દૂર સુધી ફેલાયેલું અંધકાર દેખાય છે. એવું અંધકાર કે જે આંખોને જ નહીં, આત્માને પણ ગળી જાય. સામે યમરાજનો દરબાર છે, જ્યાં ચિત્રગુપ્ત આપણું સમગ્ર જીવનચરિત્ર વાંચીને નિર્ણય સંભળાવે છે. કયું પાપ આપણને કયા નરક તરફ લઈ જશે? ત્યારે એક વિશાળ કાળું દ્વાર ખુલશે અને નરક યાત્રા શરૂ થશે. ગરુડ પુરાણ અઢાર મુખ્ય નરકોનું વર્ણન કરે છે. ચાલો, હું તમને એક એક નરકમાં લઈ જઈશ, જેથી તમે સમજી શકો કે નાનામાં નાના અધર્મનો હિસાબ કેટલો મોટો હોઈ શકે.
સૌથી પહેલું છે તામિશ્ર. આ અંધકારનો સમુદ્ર છે, એટલો ગાઢ કે હાથ આગળ કરો તો દેખાય નહીં. પતિ, ભાઈ, મિત્ર, જેમણે છળથી કોઈનું ધન કે ઇજ્જત છીનવી, તેઓ અહીં ફેંકાય છે. લોખંડની જાડી સાંકળો પાપીને બાંધે છે. યમદૂત તેને ધક્કે ધક્કે કઠોર દિવાલો સાથે અથડાવે છે. અંધારામાં દિશાહીન ઘસડાવું, અંદર અંદર ગૂંગળામણ અને મનમાં પસ્તાવાની આગ. આ જ આ નરકનું નિરંતર ભોજન છે. આ અંધકારનો પણ એક ગાઢ ભાગ છે અંધતામિશ્ર. જેમણે પરિવાર કે આશ્રિતોને ભોજન, પ્રેમ, સુરક્ષાથી વંચિત રાખ્યા, તેમને અહીં મોકલવામાં આવે છે. તેમની આંખોમાં ગરમ કોલસા જેવો કાળું પદાર્થ રેડવામાં આવે છે, જેથી તેઓ એ અંધકારને ભોગવે જે તેમણે પોતાના લોકો પર થોપ્યો હતો. દરેક ક્ષણે તેઓ પ્રકાશ માટે તડપે છે, પરંતુ પ્રકાશનું એક કણ પણ નસીબમાં નથી. આગળ છે રૌરવ. આ નરક એક ચીસોનો મહાસાગર છે. અહીં નરકીય જીવો તીક્ષ્ણ નખ, ચમકતી આંખો અને લોખંડના દાંતવાળા પાપીઓને નોતરી નોતરીને ખાય છે. કોઈ દયનીય કીર્તન સંગીતની જગ્યાએ ફક્ત દર્દનો રાગ વાગે છે. જીવનમાં જેમણે નિર્દોષો પર હિંસા કરી જીવોને સતાવ્યા, તેઓ અહીં હાહાકાર કરે છે. રૌરવ કરતાં પણ તીવ્ર છે મહારૌરવ. અહીં યાતના ઉકળતા લોખંડની હાંડીઓમાં પકાવવાની છે. અત્યાચારીઓ, તાનાશાહો અને જેમણે નિરીહોના શ્રમનું શોષણ કરીને ધનવાન બન્યા, તેમને અહીં લોખંડની હાંડીઓમાં ઊંધા લટકાવવામાં આવે છે. જ્યારે તેલ ખડખડાટ કરે ત્યારે ચામડી ફાટે, જ્યારે ચીકણું થાય ત્યારે ઉકાળો વધુ તેજ કરવામાં આવે.
કુંભીપાક નરકનું નામ સાંભળતા જ ગરમ તવા પર બબડતું તેલ યાદ આવે. જેમણે માતાપિતાનું અપમાન કર્યું, જેમને ગુરુ સેવામાં અરુચિ હતી, તેમને અહીં ફેંકવામાં આવે છે. વિશાળ ઘડાઓમાં એટલું ઉકળતું તેલ છે કે તેની વરાળથી જ આંખોના પડદા બળી જાય. જ્યારે પાપી ઉપર તરવાનો પ્રયાસ કરે, યમદૂત લોખંડના સાચાથી તેને ફરી નીચે ધકેલી દે. કાલસૂત્રમાં જમીન લાવા જેવી તપેલી હોય છે. ઉપરથી સૂરજના સેંકડો તાપક્યા સૂર્ય અલૌકિક દાહ ઉત્પન્ન કરે છે. ચોર, જૂઠું સાક્ષી આપનારા અને જેમણે સતીને ટીસ ટીસ કરી માર્યું તેમની સૂક્ષ્મદેહને અહીં ઊંધી લટકાવવામાં આવે છે. દોરડા લોખંડ બનીને ચામડી ચીરતા જાય છે. અસિપત્રવન એ લોખંડની તલવારોનું ગાઢ કાંટાદાર જંગલ છે. ત્યાં પાંદડાઓની જગ્યાએ અસંખ્ય ધારદાર ખડગો છે. જેમણે ધર્મની આડમાં અધર્મી કર્મો કર્યા, ઢોંગી સાધુ બની દુનિયાને ઠગ્યા, તે અહીં એક એક પગલે કપાય છે, જોડાય છે, ફરી કપાય છે. લોહીના ટીપા વૃક્ષો પર પડતા ફણફણી ઉઠે છે, જાણે તલવારો વધુ ધારદાર બની ગઈ હોય. શુકરમુખ એ નરક છે જ્યાં સુઅર જેવા મુખવાળા યમદૂત લોભી પાપીઓને કાપી કાપીને જમીન પર ફેંકે છે. ભ્રષ્ટ પ્રશાસકો, લાંચખોરો અને જેમણે જનધન લૂંટ્યું તેઓ અહીંના કાયમી નિવાસી છે. દરેક વખતે અંગ કપાયા પછી શરીર ફરી જોડાય છે, જેથી આગલી પ્રહાર શ્રેણી શરૂ થઈ શકે.
જેમણે અતિથિ કે શરણાગતનું અપમાન કર્યું તેમને અંધકૂપમાં ધકેલવામાં આવે છે. ઊંડો કૂવો, કાય જામેલી દિવાલો અને નીચે ફરતા ભયંકર સાપ બિચ્છુઓ. પડતા જ ડંખ શરીરને છલ્લી કરે છે. દર્દની તીવ્રતા વચ્ચે એવું અંધકાર કે પાપીને ખબર પણ ન પડે કે ચીસ કેટલી ઊંચી નીકળી. વાતપમાં યાતના અગ્નિ અને ઠંડી હવાનું સંયોગ છે. પહેલા અંગારા પર ઝોંકવું, પછી હિમાનલ તોફાનમાં ઉછાળવું. જેમની વાણીએ બીજાને અગ્નિતાપ આપ્યો, ક્રોધ, અપશબ્દો, કટાક્ષ, તે લોકો અહીં એ જીભના દોષનું ફળ ચાખે છે. હિમશીત એવું નરક છે જ્યાં અસહ્ય ઠંડીની લહેરો ઉઠતી રહે છે, જાણે હાડમાં ઘૂસી જાય. પથ્થરદિલ લોકો, જેમાં દયાનો તાપ ન હતો, તેઓ અહીં ઠૂંઠવાય છે. બર્ફીલા પાણીમાં ડૂબકી લાગે તો લાગે કે હાડકાં તૂટી તૂટીને પડી રહ્યા છે. ઉર્ધ્વભાજમાં પાપીને માથાના બળ ઊંધા લટકાવીને આરીઓથી ચીરવામાં આવે છે. જેમણે ગુરુ કે દેવાલયનું અપમાન કર્યું તેમનો દંભ અહીં આરીના દાંત ગણતા ગણતા ગળે છે. લોહીની ધાર ઉપરની તરફ વહે છે, જાણે અભિમાન માથા પર ચઢેલું જ વહી રહ્યું હોય. ધૂમ્ર એ લોકોની મંઝિલ છે જેમણે જગતને નશા, ઝેર, પ્રદૂષણથી ગ્રસ્ત કર્યું. અહીં સડેલી ચરબી જેવો ધુમાડો દરેક છિદ્રમાં ઘૂસે છે. શ્વાસનો હાંફળાવું, આંખોમાં ઝાંખપ અને છાતી ફાટે તેવો દાહ આ અંતની શ્રેણી છે.
આલયમાં લોખંડની જાળીઓ છે, જેના પર ચારે બાજુ બળતી જ્વાળાઓ ઉઠે છે. જેમણે સ્ત્રીઓનું અપમાન કર્યું, તેમને ભોગવસ્તુ સમજી લગ્નની પ્રતિજ્ઞા તોડી, તેઓ અહીં પોતાની જ કામાગ્નિથી ભસ્મ થાય છે. દરેક ચિનગારીનો ઝટકો યાદ અપાવે છે કે વાસનાની આગ પર સંયમ જ પાણી છે.
પૃષ્ઠ નરકમાં વિશાળ પથ્થરની ચટ્ટાનો પીઠ પર પડે છે. મજૂરોનો હક મારનારા, ગરીબોને દબાવી રાખનારાઓનો અહંકાર અહીં ચટ્ટાનો નીચે કચડાય છે. દબાણ એટલું કે હાડકાં અને મજ્જા ઓગળવા લાગે, પરંતુ પ્રાણ તુરંત નીકળતા નથી. જ્યારે અફવાનું ઝેર સમાજમાં ફેલાવવામાં આવે તો તેનું ફળ સંદંશ નરક છે. અહીં ગરમ લોખંડને સળિયા શરીરમાં ડાઘ ઝખમ બનાવે છે. જીભ દેડકાની જેમ વારંવાર નીકળેલી અફવાનું પ્રતીક બનીને યમદૂત તે જ જીભને દહકતા કાંટાથી વીંધે છે, જેથી ખબર પડે કે શબ્દોની માર તલવાર કરતાં વધુ તીક્ષ્ણ કેમ હોય છે. તપન અને મહાતપન, આ બંને નરકોમાં અગ્નિનો તાપ ચરમસીમાએ છે. જેમણે તપસ્વીઓને, સત્યસાધકોને સતાવ્યા કે ધર્મના પ્રચાર પર પ્રહાર કર્યો, તેઓ અહીં આગમાં જ આગમાં લપેટાયેલા રહે છે. ચામડી ઓગળે છે, નસો ફાટે છે, પરંતુ મૃત્યુ આવતું નથી. યાતનાનો વિસ્તાર જ અહીંનો સમય છે. સાંસાર નરકમાં ઉકળતા લાવાની નદી છે, જ્યાં વ્યભિચારી, પરિવાર વિનાશક લોકો બળતા ડૂબતા રહે છે. લાવાનું દરેક બુલબુલો એક તૂટેલું સંબંધ, એક ઠગાઉ પ્રેમ, એક ભંગ થયેલ સિદ્ધાંતનું પ્રતીક બનીને પાપીને ઝળસે છે. કૂડકટ્ટા જેવું દુર્ગંધયુક્ત અવિચી નરક એ વ્યાપારીઓ અને અધિકારીઓનું અંતસ્થળ છે, જેમણે લાંચ અને બેઈમાનીથી સમાજને ક્ષુબ્ધ કર્યો. લોખંડના હંટર પડે છે, ચામડી ઉખડે છે, તેમ છતાં શરીર ફરી જોડાય છે, જેથી દંડ રોકાય નહીં. કૃમિભોજ નામ જ કહે છે, અહીં શરીર કીડાઓનું આતિથ્ય સ્વીકારે છે. મિત્રતાનો મુખવડો પહેરીને પીઠ પાછળ વાર કરનારા વિશ્વાસઘાતીઓ માટે આ જ નિયતિ છે. કીડા આસ્તીનથી રેંગતા રેંગતા આત્મા સુધી પહોંચે છે અને પાપીને ન તો નિંદ્રા મળે, ન હોશ.
જૂઠી ગવાહી, બેઈમાનીથી રોટલી કમાનારા જ્યારે લાલાભક્ષ પહોંચે છે તો ઉકળતો લાવા તેના કંઠમાં રેડવામાં આવે છે. જીભ બળે છે, પરંતુ શબ્દો તેમ છતાં નીકળે છે, હાય ક્ષમા! પરંતુ અહીં ક્ષમા અનસાંભળી રહે છે. વિલ્લોમાં લોખંડની તલવારો સતત શરીરનું લોહી નીચોવે છે. નિર્દય હત્યારા, કસાઈઓ કે જેમણે માંસભક્ષણ માટે પ્રાણીઓને અસહ્ય કષ્ટ આપ્યું, અહીં લોહીનું તરસ્યું વાતાવરણ તેમનું લોહી પીતું રહે છે. બળાત્કારીઓ અને યૌન શોષણ કરનારાઓ માટે દંડ શુકર નરક છે. સુવરના મુખવાળા, કાળા, કઠોર શરીરવાળા યમદૂત ભાલાથી પાપીને હવામાં ઉછાળી ઉછાળીને પટકે છે. દરેક ઘા તેમના દૈહિક પાપોની યાદ અપાવે છે. દરેક ચીસ તેમના શિકારોની લાચાર અરદાસનો પ્રતિઘાત બની ગુંજે છે.
આઈપાનમાં વિશાળ ઉકળતા તેલના તળાવો છે, જ્યાં ઠગાઉ વેપારીઓ ડૂબકી લગાવે છે. જેમ તેમણે સોદામાં લોકોને ડૂબાડ્યા, તેમ હવે તેલ તેમના નાક સુધી ઘૂસે છે. બચવા હાથ મારે તો યમદૂત લોખંડના ગંજેડાઓથી દબાવી ફરી તળિયે પહોંચાડે. દાનથી મોં ફેરવનારા, ભૂખ્યાને અવગણનારાઓની મંઝિલ સારમિયા દાન છે. ત્યાં નરકીય કૂતરા, લાલ આંખો, નોકદાર દાંતવાળા પાપીઓનું આખો માંસ નોતરી ખાય છે. આશ્ચર્ય એ છે કે માંસ ક્ષણભરમાં ફરી ઉગે છે, જેથી કૂતરાઓનું ભોજન નિરંતર ચાલે. પાણી સંસાધનોને ઝેરી બનાવનારા, નદીઓને પ્લાસ્ટિકથી ભરનારા ઉદક નરકમાં જાય છે. અમ્લીય જળની ઝરણાઓ શરીરને ઓગાળે છે. એક દેહ ઓગળે પૂરું થાય તો બીજી દેહ ફરી બનીને પડે છે. અહીં સમજાય છે કે જળનું અપમાન જન્મો દુઃખ આપે છે.
અત્યંત હિંસક અપરાધીઓ માટે વહની જ્વાલા છે, જ્વાળાઓનો મહાસાગર. મૃત્યુ ક્ષણભરમાં આવતું નથી. આગ બુઝાય તો યમદૂત ફરી અગ્નિ પ્રજ્વલિત કરે છે. આ દંડ વારંવાર ઉઠે છે, જેમ તેમની હિંસાએ વારંવાર કોઈનું જીવન નષ્ટ કર્યું હતું. આ બધા નરકો સુધી પહોંચતા પહેલા દરેક પ્રાણીએ પાર કરવી જ પડે છે એ લોહીથી ભરેલી નદી વૈતરણી. ગાયની સેવા, ગૌદાનનું પુણ્ય અને કરુણા, આ ત્રણ ઔષધિ છે જે આ નદીને નૌકામાં બદલી શકે છે. જેને જીવનમાં ગૌહત્યાનું પાપ લાગ્યું તે અહીં ડૂબતો ઉઠતો પોતાને કોસતો રહે છે અને વાસના દુર્ગંધથી ઘેરાયેલી લહેરો તેને નરકો તરફ ધકેલતી જાય છે. મિત્રો, આ શ્રવણ કોઈ હોરર કથા માટે નથી. આ એક દર્પણ છે જે આપણને બતાવે છે કે આત્માનું કૌતુક કેવી રીતે દંડાઈ શકે. નરકનું દ્રષ્ટાંત આપણને ડરાવતું નથી, જગાડે છે, કારણ કે ભયની એક ક્ષણમાં પણ એક રાહ ખુલ્લી રહે છે, પ્રાયશ્ચિત અને સેવા. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે જો પાપી સાચા હૃદયથી પશ્ચાતાપ કરે, દાન આપે, નમ્ર બને, સત્ય આચરણ કરે, તો ઈશ્વરની કૃપા તેને નરકના દ્વારથી પાછો ફેરવી શકે છે. પરંતુ આ અવસર ફક્ત જીવિત અવસ્થામાં જ છે. મૃત્યુ પછી તો ફક્ત ચિત્રગુપ્તનો હિસાબ અને યમનો દંડ. તો મિત્રો, આ રીતે ગરુડ પુરાણમાં આ ભયંકર નરકોનું વર્ણન કરવામાં આવ્યું છે. આશા છે કે આ માહિતી તમને ગમી હશે. વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. આપ સૌનો આભાર.